સુરતના પર્વત પાટિયા મોગોબમાં આવેલી રાત ટેક્સટાઇલ માર્કેટમાં દુકાનદારે પોતાની ચાલીસ દુકાનમાં કોમન પેસેજમાંથી પાવર ચોરી કરી હોવાના મેનેજમેન્ટ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે મેનેજમેન્ટના સભ્યોએ કહ્યું કે છેલ્લા બે ત્રણ વર્ષથી અચાનક જ પાવર બિલમાં દોઢેક લાખ રૂપિયાનો વધારો થઈ ગયો છે જો કે કોઈનું ધ્યાન ન હતું પરંતુ આ વખતે ટાઈમર મૂકવાનું કામ કરતા સમગ્ર ભાંડો ફૂટ્યો છે માર્કેટમાં જેબીનું કામ કરતા દિવ્યાંગ બારોટે કહ્યું કે કોમન પેસેજનો પાવર માર્કેટના મેન્ટેનન્સમાંથી વપરાય છે જો કે દુકાનદાર રતનજીત ધારુકા દ્વારા ચોરી કરવામાં આવતી હોવાનું ધ્યાનમાં આવ્યું હતું મેન્ટેનન્સના ટાઈમર મૂકવાનું કામ ચાલુ કરવામાં આવ્યું ત્યારે સમગ્ર બાબત ધ્યાનમાં આવતા મેનેજમેન્ટને જાણ કરી હતી માર્કેટના મેન્ટેનન્સનું કામ સંભાળતા મેનેજર રતનદાસ વૈષ્ણવે કહ્યું કે ઇલેક્ટ્રિશિયનના ધ્યાનમાં સમગ્ર બાબત આવી હતી ઓસવાલ નામની પેઢીની ચાલીસ દુકાનો છે તેઓ દ્વારા માર્કેટનો પાવર અલગ લાઇટો મૂકીને વાપરવામાં આવતો હતો આ ચોરી લગભગ બે વર્ષ કરતાં વધુ સમયથી ચાલતી હતી જેથી સોસાયટીને નુકસાન થતું હતું જોકે આ અંગે અમે પોલીસની ફરિયાદ પણ કરી હતી તેમના પાણી અને લાઇટ કાપવા સહિતના પગલાં નિયમો અનુસાર ભરવાના છીએ હાલ તેઓ સાત સરકાર આપતા નથી રતનદાસ વૈષ્ણવ मैं यहाँ का मैनेजमेंट विभाग में जो मैनेजर हूँ यहाँ का देखरेख जो भी मैं करता हूँ एक्चुअली मेरे इलेक्ट्रिशियन द्वारा ये चीज़ पकड़ी गई है कि कुछ पार्टियों द्वारा चोरी की जा रही है लाइट में अपना बिजली विभाग में इस तरीके की चोरी की जा रही है जो आज हमारे सामने आया है हम यही चाह रहे हैं इस तरीके का काम मार्केट में नहीं होना चाहिए इससे सोसाइटी पर ही भार पड़ता है ये लाइट बिल जो भी है ये भार पूरा सोसाइटी पर आ रहा है जो लाइट बिल एक लाख डेढ़ लाख आता तो आज तीन तीन लाख रुपये का महीने का लाइट बिल आ रहा है ये सब जो हो रहा है ये चोरी का काम मार्केट में इस तरीके का नहीं होना चाहिए हमारी यही मांग है પોલીસવાળો છે જીબી વિભાગસે જલ્દ જલ્દ કોઈ કાર્યવાહી કી જાય તાકી જો કોઈ નિવારણ આવે વરનારીકે છુપ છુપ કે ચોરી કરેગે સોસાયટી કોઈ નુકસાન હો રહી કો નહીં દેવાંગભાઈ હા હા ઓકે રાજ ટેક્સટાઇલ માર્કેટ પ્રવડપાટીયા મગોબમાં છઠ્ઠા માળ ઉપર કોમન પેસેજની લાઇટમાંથી દુકાનવાલા દુકાનનો પાવર ચલાવતા હતા લગભગ પાંત્રીસથી ચાલીસ દુકાનની અંદર પેસેજની અંદર દુકાનમાં નથી ચાલું પેસેજમાં ચાલુ કરેલ છે એ લોકોએ અને અત્યારે રૂટિન મેન્ટેનન્સ માટે ટાઈમર મૂકતા રહે તો એવી વસ્તુ ધ્યાનમાં આવ્યું છે લાઇટ બિલમાં બહુ વધારો હતો એટલે શેઠે કીધું કે એની અંદર ટાઈમર મૂકીને અડધી લાઇટો ઓપરેટિંગ ઓછું કરો બે લાખ રૂપિયા જેવું લાઈટ બિલ વધારે આવે છે આ મેં આ ચેક કરતા હતા કે ટાઈમ મૂકવાની પ્રોસેસ કરતા હતા તે ટાઈમે આઈડિયા વસ્તુ ધ્યાનમાં આવી કે એની અંદરથી બીજી જગ્યાએ કનેક્શન આપેલું છે કોમન પેસેજની લાઈટમાં રતનજી ધારુકાર સાહેબની દુકાન છે કોઈ મેં મારા ઉપરના માણસો છે તેમને જણાવી દીધું કે મેનેજમેન્ટને કહી દીધું છે કે આ રીતે પ્રોબ્લેમ છે અહીંયા ગાડી એટલે પછી એમણે પોલીસ સ્ટેશનમાં કોલ કરીને અગાડીની કાર્યવાહી કરી દીધી છે જીબીમાં પણ આપી દીધું છે એમણે એ એ તો મેનેજમેન્ટ એ રીતે એને ફોલો કરે એમ